મહેસાણાના જીટીયુ આઈટીઆર મેવડમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને ગર્લ્સ બોયઝ હોસ્ટેલનું ભૂમિપૂજન. ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જીટીયુ દ્વારા સંચાલિત આ ઇન્સ્ટિટ્યૂટમાં કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલના અધ્યક્ષસ્થાને ગર્લ્સ એન્ડ બોયઝ હોસ્ટેલનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ પહેલથી વિદ્યાર્થીઓને અભ્યાસના કેન્દ્રે જ રહેવાની ઉત્તમ વ્યવસ્થા મળશે. જીટીયુ આઈટીઆર મેવડ કેમ્પસમાં ભવ્ય ભૂમિપૂજન સમારોહ યોજાયો, જ્યાં કેન્દ્રીય અને રાજ્યના ઉચ્ચ તાલીમ મંત્રી ઋષિકેશભાઈ પટેલે હોસ્ટેલનું ભૂમિપૂજન કર્યું. આ હોસ્ટેલનું નિર્માણ વિદ્યાર્થીઓની માંગણી મુજબ સરકાર દ્વારા મંજૂર કરવામાં આવ્યું, જેથી દેશ વિદેશથી આવતા વિદ્યાર્થીઓને અભ્યાસના સ્થળે જ રહેવાની આધુનિક સુવિધા ઉપલબ્ધ થશે. જીટીયુ આઈટીઆર જેવા પ્રતિષ્ઠિત સંસ્થાની માંગણી મુજબ સરકારે બોયઝ એન્ડ ગર્લ્સ હોસ્ટેલ મંજૂર કરી છે. આ કાર્યક્રમમાં મહેસાણા ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, બેચરાજી ધારાસભ્ય સુખાજી ઠાકોર, જીટીયુના કુલપતિ રાજુલ ગજ્જર, બોર્ડ ઓફ ગવર્નર્સના સદસ્ય રાજુભાઈ શાહ, રજિસ્ટ્રાર કે એન ખેર, આઈટીઆરના આચાર્ય અને અધ્યાપકો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા. આ ભૂમિપૂજનથી મહેસાણાના શૈક્ષણિક વાતાવરણને નવી ઉર્જા મળશે.
આજે આપણે boys અને ગર્લ્સ હોસ્ટેલનું ભૂમિપૂજન આ માન્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલના હસ્તક અને જે ધારાસભ્યો છે એના એમની સાથે ઇન્ડસ્ટ્રી બી હતી, રા- હર્ષા એન્જિનિયરિંગ.
Bureau chief MG live news, ચેતન પટેલ, મહેસાણા.
આ એક સમન્વય આપણે કરવા જઈ રહ્યા છે કે આપણી પાસે જે બી કેમ્પસ છે એ કેમ્પસને સેન્ટર ઓફ એક્સલન્સ તરીકે, સોલરનું Center of Excellence, Siemens Center of Excellence in Automation અને રિન્યુએબલ એનર્જી, જે એક આખું સસ્ટેનેબિલિટીના ભાગરૂપે ગ્રીન હાઇડ્રોજન કહો કે સોલર એનર્જી કહો કે વિન્ડ એનર્જી કહો, એ તમામના આપણી પાસે જો સેન્ટર્સ ઓફ એક્સલન્સ હોય તો બાળકોને ખૂબ સારી ટ્રેનિંગ આપણે એક પ્રથમ તબક્કાથી જ શરૂ કરી દેવાય. આપણે જે કહીએ છીએ કે ઇન્ડસ્ટ્રી રેડીનેસ, જે આપણી મેક ઇન ઇન્ડિયા, જે આપણું આત્મનિર્ભરતા, એ જેટલા બી ક્લેરિયન કોલ્સ જે છે એને માટે આપણે જો વિદ્યાર્થીઓને તૈયાર કરવા હોય તો એને શરૂઆતના તબક્કાથી ઇન્ડસ્ટ્રી સાથે જોડી અને એ લોકોની સાથે રહી આપણા કોર્સિસ આપણે ડિઝાઇન કરવા પડે. અને એમાં જ એ લોકોનું જે જે કોઈ બી એ લોકોને diploma, degree, certificate, post graduate diploma, જે બી આપણે સર્ટિફિકેટ આપીએ છીએ એ ખરેખર એનું hands on problem base learning થયેલું હોય એટલું આપણે એન્શ્યોર કરીએ તો આપણે ખૂબ જલ્દી વિકસિત ભારત એટ ટ્વેન્ટી ફોર્ટી સેવનનું જે એક સપનું છે એ તરફ ખૂબ સારી રીતે with quality, with global excellence આપણે જઈ શકીશું. અને આ જે વિદ્યાર્થીઓ છે એ માત્ર આ સંસ્થાના કે આ કેમ્પસના નહીં, પણ આટલા સુંદર જ્યારે સેન્ટર્સ અને ઇન્ડસ્ટ્રી સાથે એલાઇન કરીને આપણે આટલા સેન્ટર્સ જ્યારે ઊભા કરી રહ્યા છે, તો આખા ગુજરાત રાજ્યના જે જીટીયુ નીચે જેટલી બી એફિલિએટેડ ઇન્સ્ટિટ્યુશન્સ છે એ તમામના વિદ્યાર્થીઓને આપણે જે ફાઇનલ સેમિસ્ટર ઇન્ટર્નશીપ માટે આપ્યું છે, માઇનર્સ ઓનર્સ આપીએ છીએ.
જે સોશિયલ ઇન્ટર્નશીપ કહીએ છીએ, પછી એક સમર ઇન્ટર્નશીપ, આવા ઘણા બધા આપણે હેન્ડ્સ ઓનના જે એક્સપેરિમેન્ટ્સ કરી રહ્યા છે, એ બધા આપણે આ સેન્ટર્સની અંદર આ બાળકોને આપી શકીશું. એક આપણે તબક્કાવાર આગળ જઈ રહ્યા છે, એટલે સેન્ટર્સ ઓફ એક્સલન્સ બનાવી દીધા. આપણી પાસે ખૂબ સારા મેન્ટર્સ છે અને આ સેન્ટર્સ બી વિકસિત થઈ રહ્યા છે, તો એકોમોડેશન બી સાથે જોઈએ, કારણ કે જ્યારે આ બહારથી આ વિદ્યાર્થીઓ આવે ત્યારે એ લોકોને માટેના એકોમોડેશન્સની જરૂરિયાત હતી. એ ધ્યાને લઈ આપણે આજે આ આખું એક આયામ નવું ચાલુ કર્યું છે. આ જ રીતે આપણે જીટીયુના જેટલી બી સ્કૂલ્સ છે, એ સ્કૂલ્સ પછી આપણા રિજનલ સેન્ટર્સ ડેવલપ કરવા જઈ રહ્યા છે, ત્યાં પણ આ રીતના સેન્ટર્સ ઓફ એક્સલન્સ આપણે hands on learning, problem based learning, industry readiness જે કહીએ છીએ, એ ઇન્ડસ્ટ્રી સાથે આપણે કરવા જઈ રહ્યા છીએ.
જીટીયુ સંચાલિત આઈટીઆર મેવડ આપણી એન્જિનિયરિંગ કોલેજની અંદર અહીંયા સરસ મજાની વ્યવસ્થાઓ અને વ્યવસ્થાઓની સાથે અહીંયા દીકરા દીકરીઓને રહેવાની વ્યવસ્થાઓની ક્યાંક ઉણપ લાગતા આપણે નવી હોસ્ટેલનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. લગભગ બસો બસો જેટલા દીકરા અને દીકરીઓ રહી શકે એ પ્રકારની વ્યવસ્થાઓ અહીંયા એસ્ટાબ્લિશ થશે અને આવતા સમયની અંદર આ વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે એ પ્રકારની હોટ હોસ્ટેલ આપણને મળી રહે એનું આજે ખાતમુહૂર્ત કર્યું છે. અને હવે વિજ્ઞાન અને ટેકનોલોજીનો જમાનો છે, એટલે સ્વાભાવિક સ્કિલ્સની વધારે જરૂર પડશે. ઇન્ડસ્ટ્રીઝની અંદર પણ આવતી જનરેશન, એટલે કે હવેના સમયની અંદર આવતી અપકમિંગ ટેકનોલોજી ને પણ ફ્રન્ટ ફૂટ ઉપર એ સ્કિલ્સ તૈયાર કરવા માટેનું આ ખૂબ મહત્ત્વનું સેન્ટર છે. અહીંયા મેં જે રીતે વિઝિટ કરી એ પ્રકારે બધી જ રિસર્ચની વ્યવસ્થાઓ સાથે ઇન્ડસ્ટ્રી સાથેના સીધા જોડાણો અહીંના વિદ્યાર્થીઓના થાય એ પ્રકારની વ્યવસ્થાઓ જીટીયુ દ્વારા થઈ છે. ચાન્સેલર અને પ્રિન્સિપાલે પણ ખૂબ સરસ મજાની વ્યવસ્થા કરી અને રાજુભાઈ ઉદ્યોગપતિ પણ છે, એ પણ અહીંયા આવતા વિદ્યાર્થીઓમાં ખૂબ સારી રીતે રસ લઈ સારામાં સારા ટેકનોલોજીસ્ટ દેશને મળે એ દિશામાં કોલેજ દોડી રહી છે.
સાહેબ, આજે કાલે ચૂંટણી છે, શું લાગે છે?
નમસ્કાર, હું ડૉક્ટર ચિરાગ વિભાકર, આચાર્ય, જીટીયુ આઈટીઆર. આજે ખાસ એક ખૂબ સારો અવસર હતો અને ઐતિહાસિક દિવસ રહ્યો કે જેમાં જીટીયુ આઈટીઆર ખાતે બોયઝ અને ગર્લ્સ માટેની બે હોસ્ટેલ બિલ્ડિંગનું ભૂમિપૂજન થયું, જેમાં માનનીય શ્રી ઋષિકેશભાઈ પટેલ, શિક્ષણ મંત્રીના હસ્તકે ભૂમિપૂજન થયું. અને આ ભૂમિપૂજન અને જે થયું હોસ્ટેલનું, એનું અગિયાર મહિનાથી બાર મહિના દરમિયાન કમ્પ્લીટલી હોસ્ટેલ બિલ્ડિંગનું કન્સ્ટ્રક્શન થઈ જશે, જેનો લાભ ખાલી ને ખાલી જીટીયુઆઈટીના વિદ્યાર્થી નહીં, પણ નોર્થ ગુજરાતના અથવા તો ગુજરાત બહારના વિદ્યાર્થીઓ પણ આનો લાભ લેશે. જેમાં કહી શકાશે કે બોયઝ માટે એ ground floor plus two floor અને એવી રીતે ગર્લ્સ માટે એ ગ્રાઉન્ડ પ્લસ વન ફ્લોરનું આયોજન છે, જેમાં ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ રહી શકશે. અને એમ કહી શકાશે કે જ્યારે વિદ્યાર્થીઓ આનો લાભ લેશે ત્યારે ખરેખર કેમ્પસની અંદર એક રિસર્ચ અથવા સાથે મળીને અલગ અલગ કલ્ચરના લોકો સાથે રહી અને ખૂબ સરસ વાતાવરણ આ નોર્થ ગુજરાત કેમ્પસમાં ઊભું થશે, જેનો મને ખૂબ લાગણી છે.
કેટલા રૂમની સગવડ મળશે અને કેટલો સમય લાગશે બનતા?
બનતા અંદાજિત એક વર્ષ જેવું થશે અને જેમ મેં કહ્યું એમ કે અંદાજિત વિદ્યાર્થીઓ માટે એકસો પાસઠ જેટલા વિદ્યાર્થીઓ અને એકસો પચાસ જેટલી વિદ્યાર્થીનીઓ માટે આ આયોજન કરેલું છે.